Banaskantha ની Deodar APMC ના Chairman ઈશ્વર તરકનું રાજીનામું લેવાતા હડકંપ મચી ગયો છે. Deodar APMC ના Chairman ઈશ્વર તરક અને સંચાલક મંડળ વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો હતો. એવામાં હવે ઈશ્વર તરકે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને રાજીનામું આપ્યું છે. ભારે વિવાદ વચ્ચે એપીએમસીના ચેરમેનની ખુરશી ખાલી થતા રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે. Deodar APMC ના Chairman તરીકે ઈશ્વર તરક કાર્યરત હતા, પણ હવે તેમણે એપીએમસીના Chairman તરીકે પદ છોડ્યું છે, એટલે કે રાજીનામું આપ્યું છે. સંચાલક મંડળ સાથેના વિવાદ વચ્ચે રાજીનામું સોંપી દીધું છે, જેના કારણે હડકંપ મચી ગયો. અમારા સંવાદદાતા વસંત પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. વસંત, જે રાજીનામું સોંપાયું છે ઈશ્વર તરકે, એમાં શું કારણ દર્શાવ્યું છે?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો Deodar APMC ના Chairman ઈશ્વર તરકે જે રાજીનામું છે તે રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી Chairman અને સંચાલક મંડળ અને જે ડિરેક્ટરો હોય છે તેમના વચ્ચે મતભેદ કે મનભેદ હોઈ શકે તેવું હાલ તો ચર્ચાસ્પદ છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આ સંચાલક મંડળ અને Chairman વચ્ચે વિવાદ ચાલી રહ્યો, જેને લઈને જ આ રાજીનામું લેવાયું હોય તેવું સામે આવ્યું છે. જોકે જો વાત કરવામાં આવે તો જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને આ રાજીનામું આપ્યું છે. હાલ તો વાત કરવામાં આવે તો પોતે જાતે જ પદ ત્યાગ કરી સત્તાવાર જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને રાજીનામું સુપ્રત કર્યું છે. ભારે ખેંચતાણ વચ્ચે દિયોદર જે બજાર સમિતિની ચેરમેનની ખુરશી છે તે હવે ખાલી થતા પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
આભાર વસંત જાણકારી આપવા માટે. તો Banaskantha ની Deodar APMC ના Chairman પદેથી ઈશ્વર તરકે રાજીનામું આપતા ચર્ચાઓનો દોર શરૂ થઈ ગયો છે.